કેમ છો મિત્રો, મજામાં? પ્રાકૃતિક SPNF સંયોજક, સિદ્ધપુર તાલુકા, રમેશભાઈ પટેલ. મિત્રો, આપણે લોકોને સારું ખવડાવવાનો એક ધ્યેય હતો કે છેલ્લા પાંચ વર્ષથી અમે જે મહેનત કરી રહ્યા હતા એનું પરિણામ આજે ફળ સ્વરૂપે આપણા સિદ્ધપુર તાલુકાની અંદર તૈયાર થઈ ગયું છે. એટલે હવે અમને તમને એમ કહેવા માગીએ છીએ, લોકોને વિનંતી કરીએ છીએ કે સારું જીવવા માટે અમે એક સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, જે માતૃભૂમિ પ્રાકૃતિક માર્ટ, જે ખેડૂતો જોડેથી અમે માલ લાવી, જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે એમની જોડેથી ચોઈસ કરી માલ લાવી અને અહીં અમે પ્રોસેસ કરી અને સિદ્ધપુર તાલુકાના, સિદ્ધપુર શહેરના સોસાયટીના દરેક નાગરિકો, શિક્ષક વર્ગ, શિક્ષણ વર્ગ છે, આર્થિક રીતે સદ્ધર વર્ગ છે, ડૉક્ટરો છે, વકીલો છે, એમને અમને સારું કરવા માટે જે અભિયાન ચલાવ્યું છે એ અભિયાનમાં સહભાગી થવાનું છે. અમે ખેડૂતો જોડેથી જે ગવર્મેન્ટે ચોઈસ કર્યા છે, જે ગવર્મેન્ટે સર્ટી આપ્યા છે ખેડૂતોને કે આ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે, એમના જોડેથી મરચું, હળદર, વરિયાળી, અળસી, મધ, ગોળ આ બધું લાવી અને અમે અહીં પ્રોસેસ કરી, પેકેટ કરી અને હોમ ડિલિવરી ખેડૂતના ખેતરથી સોસાયટીના ઘર, તમારા ઘર સુધી અમે પહોંચાડવાની જે આ અભિયાન અપનાવ્યું છે એમાં સહભાગી થો એવી અમારી સૌ મિત્રોને વિનંતી છે. જય ગૌ માતા.